માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા દેશી બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોક બનાવવા તમારા માટે. તો આજે બનાવવાનો છે નવો બ્લોક તમારા માટે. જો મિત્રો, આપણે હવે કામ હવે બ્લોક દરરોજ ચાલુ કરવાના છે, બરાબર? રોજના સવારે 7 વાગે ચાલુ કરવાના છે હવે આપણે બ્લોક. અને હવે મિત્રો, કોમેન્ટ બે ત્રણ આવી હતી એવી કે તમે તમારા બ્લોક બંધ છે, બ્લોક બંધ છે, એ કામના કારણે બંધ હતા કે આના કારણે. એક તહેવાર હતો હોળીનો, આજ તહેવાર હતો, બરાબર? તો હવે પતી ગયું બધું. હવે રોજના આપણે બ્લોક આવશે સવારે 7 વાગે વહેલા રોજના આપણે બનાવીશું, બરાબર? રોજ રોજ સવારે તમારે જોવાના છે. સવારે 7 વાગે મારા બ્લોગ ચાલુ થઈ જશે, મારા પોતાના જ, બીજા કોઈ આપણે મળવા નહીં, ખરાબ ખોટું કોઈ નહીં, કોઈ લેવાનું જ નથી કે આપણા બ્લોગની અંદર કોઈ ખરાબ લેવાનું નથી કે કોઈ આવશે નહીં, બરાબર? મારા પોતાના વીડિયો આવશે એટલે આપણી નવી ચેનલમાં છે મા જતી સિકોતરના આશીર્વાદ નવી ચેનલ છે મારી. અને રોજના એ ચેનલમાં આપણા બ્લોગ આવશે તો સવારના 7 વાગે, 7 વાગે રોજના, તો બરાબર. તો મિત્રો, આપણે હવે કામ પતી ગયું છે, રોજના વીડિયો બનાવીશું. અને તો મારી ચેનલ નવી છે, ખાસ મિત્રો, નવા નવા આવેલો તો મારી ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરી દેજો રોજ, અને રોજ બનાવીશું આપણે. હવે કામ પતી ગયું, બરાબર? તો અમારા મિત્રો આવા નવા વીડિયો આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.